નોકરી કરતી વ્યક્તિ હોય કે નાનો વેપારી હોય, દરેક વ્યક્તિ ઈચ્છે છે કે નિવૃત્તિ સમયે સારી એવી રકમ હોય, જેથી તેનું બાકીનું જીવન પરિવાર સાથે આરામથી પસાર થાય. 55થી 60 વર્ષની ઉંમર સુધી જે વ્યક્તિ પરિવારની જરૂરિયાતો પૂરી કરે છે, રિટાયરમેન્ટ પછી જો તેને નાની નાની બાબતો માટે બીજાઓ સામે હાથ લંબાવવો પડે તો દુઃખ થાય છે. આવી પરિસ્થિતિ બચવા માટે જરૂરી છે રિટાયરમેન્ટ પ્લાનિંગ. રિટાયરમેન્ટ પ્લાનિંગ શું છે? આ પ્લાનિંગમાં કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? અને સૌથી અગત્યની વાત એ છે કે રિટાયરમેન્ટ માટે 555 rule શું છે? આવો તેના વિશે જાણીએ. સૌપ્રથમ જાણીએ કે રિટાયરમેન્ટ પ્લાનિંગ શું છે. વાસ્તવમાં રિટાયરમેન્ટ પ્લાનિંગ એક એવું માધ્યમ છે જેની મદદથી તમે જ્યારે કમાણી કરો છો ત્યારે તમારે તે વર્ષો માટે તૈયારી કરવી પડશે જ્યારે તમે કમાઈ શકશો નહીં, એટલે કે નિવૃત્તિ માટે. સરળ શબ્દોમાં કહીએ તો યુવાનીમાં તમે તમારી વૃદ્ધાવસ્થા માટે રેગ્યુલર ઇન્વેસ્ટમેન્ટ કરો છો, તેને જ કહેવાય છે રિટાયરમેન્ટ પ્લાનિંગ. રિટાયરમેન્ટ પ્લાન તૈયાર કરતી વખતે આપણે કેટલીક બાબતો પર ધ્યાન આપવું પડશે, જેમ કે તમે કઈ ઉંમરે રિટાયર થવા માંગો છો, 55 કે 60 વર્ષ? રિટાયરમેન્ટ પછી તમે કેવા પ્રકારની લાઇફસ્ટાઇલ ઈચ્છો છો, સિમ્પલ કે લક્ઝરી લાઇફસ્ટાઇલ? રિટાયરમેન્ટ સમયે તમને કેટલા પૈસાની જરૂર પડશે અને કેટલા સમય માટે, વગેરે વગેરે. જો તમે રિટાયરમેન્ટ સમયે મોટું કોર્પસ મેળવવા માંગતા હો તો તમારા માટે 555 રૂલને સમજવું જરૂરી છે. 555 rule કહે છે કે જો તમે કોઈ ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં 25 વર્ષની ઉંમરે 5,000 રૂપિયાનું રોકાણ શરૂ કરો છો તો 55 વર્ષની ઉંમરે તમારી પાસે 1 કરોડ 76 લાખ રૂપિયાનું રિટાયરમેન્ટ કોર્પસ હશે. પરંતુ જો તમે 5% સ્ટેપ અપ, એટલે કે દર વર્ષે તમારા રોકાણમાં 5%નો વધારો કરો છો, તો પછી 55 વર્ષની ઉંમરે તમારી પાસે 2 કરોડ 63 લાખ હશે. બંને કેસમાં અંદાજિત 12% રિટર્ન માનીને ચાલીએ છીએ. જોકે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં લોંગ ટર્મમાં 12% કરતાં પણ વધુ રિટર્ન મળી શકે છે. રિટાયરમેન્ટનો 555 rule નિયમિત રોકાણની આદત કેળવે છે, જે રિટાયરમેન્ટ પ્લાનિંગ માટે મહત્વપૂર્ણ છે. ઘણા લોકો મોડા રોકાણ કરવાનું શરૂ કરે છે, જેમ કે 30 કે 35 વર્ષની ઉંમરે. કેટલાક લોકો વહેલું રિટાયરમેન્ટ પસંદ કરે છે. કેટલાકનું રિટાયરમેન્ટ કોર્પસ મોટું હોઈ શકે છે અને આવી સ્થિતિમાં રિટાયરમેન્ટ પ્લાનિંગમાં થોડા ફેરફારની જરૂર હોય છે. આ કરવા માટેના બે રસ્તા છે. પ્રથમ, મોટી રકમની માસિક sip કરો અને જો મોટી રકમની શરૂઆતમાં રોકાણ કરવું શક્ય ન હોય તો તમારી પાસે બીજો વિકલ્પ છે, સ્ટેપ અપ sip, એટલે કે શરૂઆતમાં નાની રકમથી રોકાણ શરૂ કરો અને દર વર્ષે પોતાની sip રકમને વધારતા રહો. ઉદાહરણ તરીકે, તમારી ઉંમર 30 વર્ષ છે અને તમે 50 વર્ષની ઉંમરે રિટાયર થવા માંગો છો અને તમને રિટાયરમેન્ટ પછીના જીવન માટે 5 કરોડના કોર્પસની જરૂર છે. ગોલ sip calculator મુજબ 20 વર્ષમાં 5 કરોડ રૂપિયા ભેગા કરવા માટે તમારી મંથલી sip 50,000 રૂપિયા હોવી જોઈએ. અહીં અંદાજિત રિટર્ન વાર્ષિક 12% છે. બીજી રીત છે, તમે 25,000 રૂપિયાથી sip શરૂ કરો. સ્ટેપ અપ sip સુવિધા દ્વારા દર વર્ષે sip રકમમાં 10% વધારો કરવાનો ઓપ્શન પસંદ કરો તો 20 વર્ષમાં તમે લગભગ 5 કરોડ રૂપિયાનું રિટાયરમેન્ટ કોર્પસ બનાવી શકો છો.
રિટાયરમેન્ટ પ્લાનિંગ સમયે લોકો ખૂબ જ કોમન મિસ્ટેક કરે છે. તેઓ માત્ર રોજિંદા ખર્ચ માટે જ પૈસાની વ્યવસ્થા કરવાનું વિચારે છે. તેઓ તબીબી ખર્ચ પર ધ્યાન નથી આપતા. જ્યારે ઉંમર વધે છે, રોગો થવાનું જોખમ પણ વધે છે. આખું રિટાયરમેન્ટ કોર્પસ તબીબી ખર્ચમાં વપરાઈ જાય છે. માટે જ હેલ્થ ઇન્સ્યોરન્સ લેવો પણ જરૂરી છે. નાની ઉંમરે હેલ્થ ઇન્સ્યોરન્સ લેવાથી તમને ઓછા પ્રીમિયમ પર વધુ રકમનું કવર મળે છે. અંગ્રેજીમાં એક કોટ છે જે કદાચ તમે સાંભળ્યો હશે: "If you are born poor, it is not your fault. However, it is entirely your fault if you die poor." એટલે કે જો તમે ગરીબ જન્મ્યા છો તો તેમાં તમારો વાંક નથી, પરંતુ જો તમે ગરીબ મૃત્યુ પામો છો તો તે સંપૂર્ણ રીતે તમારી જ ભૂલ છે. આવી ભૂલ ના કરો. આ માટે શક્ય તેટલું જલ્દી રોકાણ કરવાનું શરૂ કરો. તમે જેટલી નાની ઉંમરે રિટાયરમેન્ટ માટે રોકાણ શરૂ કરશો તેટલું સારું રહેશે. મૂડી નિર્માણ અથવા વેલ્થ ક્રિએશનમાં સમય મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. રોકાણનો સમયગાળો જેટલો લાંબો હશે, પૈસામાં વધારો થવાની શક્યતા તેટલી જ વધુ હશે.